જીવનને સુધારનારનું, મૃત્યુને સુધારનારનું કોઈ સાધન હોય તો એ આ ભાગવત છે. બાકી બધાને જવું જ પડશે. જેનો જન્મ એનો મૃત્યુ છે જ. કોઈ અજર અમર થઈને આવવાનો નથી. અને આપણે જોયું છે કેટલાય ચાલ્યા ગયા. ભજનમાં કીધું છે, આપણે ગાવું નથી, પણ કંઈક રાણા ને કંઈક રાજ્યા છોડી હાલ્યા ઘર બાર રે, હેતે હરિનો રસ પીજીએ બસ. અનેક રાજાઓ, એક રાજાની અનેક રાજાઓ આયા અને ગયા, પણ કોઈ કઈ સાથે લઈ જતું નથી. બોસ, પાપ અને પુણ્ય રૂપી કે સંસાર કેવો છે? ધુમાડા જેવો છે. બસ, કોઈ વસ્તુ સાથે ચાલતું નથી. બધાએ જવાનું છે, કાળનો કોળિયો થવાનું છે, ત્રાસ છે, પણ મરવાની બીક ના લાગે એનો આશ્રય લઈએ ભાગવતનો, તો માણસને બીક લાગતી નથી, ડર લાગતો નથી. શાસ્ત્રમાં લખ્યું છે કે આ શરીર છે, એ શરીર છોડીને એકવાર જવું જ પડશે. જેનો જન્મ એનો મૃત્યુ અવશ્ય છે જ. પણ મૃત્યુ સમયે દસ હજાર, દસ સહસ્ત્રેસુ, દસ હજાર વીસી દંશ મારે જેવી વેદના થાય એવી વેદના મૃત્યુ સમયે થાય છે. બોલો, કેવી વેદના થાય? જેને વીસી કેળ્યો હોય એને ખબર હોય. ખેતરમાં કામ કોઈ કરતા હોય અને વીસી કેળ્યો હોય તો એને ખબર હોય કે એની વેદના શું હોય. એવા એક વીસી નહીં, દસ હજાર, કેટલા? દસ સહસ્ત્રેસુ, દસ હજાર વીસી કેળે અને જે વેદના થાય એવી વેદના એ સમયે થાય છે. બાકી મરવું તો બધાને જ પડશે. આ શરીર બહુ ને બહુ સો વર્ષ, એસી, સિત્તેર, સાઠ, પચાસ, જે આપણું આયુષ્ય હોય એટલું જ આયુષ્ય આપણે ભોગવીને ચાલુ જવાનું છે. આ ભાડાનું મકાન છે. કેવું મકાન છે? ભાડાનું મકાન છે.
અને આ મકાન છોડીને એક દી ને એક દી જવું પડે ને. આપણે આપણે કોઈ રહેતા હોય ભાડાના મકાનમાં, અગિયાર મહિનાનો એગ્રીમેન્ટ કર્યો હોય, હે, અને પછી મકાન માલિક જો બીજું એગ્રીમેન્ટ કરી દે તો વાંધો નહીં, નકર એમ કે હવે ખાલી કરો, તો આપણે જવું પડે ને. એમાં શરીર છે એ પણ એક ભાડાનું મકાન છે. કોઈ પચાસ, કોઈ સાઠ, કોઈ સિત્તેર, એસી, જેટલો એગ્રીમેન્ટ કરાવીને આવ્યો છે એટલો જ એ રહેવાનું છે. છતાં આપણે અભિમાન કેટલું બધું કરીએ. અમારો દેહ, અમારું શરીર આપણું કાંઈ છે નહીં, કાંઈ ભેગું હાલવાનું નથી, છતાં અભિમાન કરીએ છીએ. જીવ સાને કરે છે ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. એ કે આ ભાડાનું મકાન છે, મકાન એટલે દેહ. પણ આ બધા કાલ વ્યાલ મુખગ્રાસ, આ કાળમાં બધા જ કહેલા છે. પણ ભાગવતના આશ્રય હશું તો મરવાની બીક નહીં લાગે. મરને સે સબ જગ ડરા, મેરો મન આનંદ, કબ મરી હું કબ ભેટી હું પૂરન પરમાનંદ. બસ હવે તો હું ક્યારે મરું અને ક્યારે ભગવાનને ભેટું, એ જ્ઞાન ક્યારે થાય? તો કે બસ આ ભાગવતના આશ્રય જઈએ તો, ભાગવતના આશ્રય રહીએ તો. એ કહે મૃત્યુ એ તો પ્રભુનું મિલન છે. એ કહે પ્રભુ સાથે મળવાનું કોઈ કારણ હોય, કોઈ સાધન હોય તો એ મૃત્યુ છે. મન ઉત્સાહ છે એ કહે. પણ આપણને આ મનુષ્ય દેહ ક્યારે પ્રાપ્ત થાય ખબર છે ને? એક જન્મ નહીં, અનેક જન્મના પુણ્ય ભેગા થાય ત્યારે આપણને મનુષ્ય અવતાર મળે. અને એમાંય મનુષ્ય અવતાર મળ્યા પછી આવી Bhagwatkatha એમને મળતી નથી. જન્માંતરે ભવિદ પુણ્યમ તદા ભાગવતમ લભે. જન્મો જન્મના પુણ્ય ભેગા થાય ત્યારે જ Bhagwatkatha સાંભળવાની પ્રાપ્ત થાય, તો જ મળે, નકર ના મળે. ભાગ્ય વગર કાંઈ મળતું જ નથી.